છોકરી પાછળ પડતા નહીં મારા મિત્રો.
હા ભાઈ,
છોકરી એવી નશાની ચીજ છે કે તમને બરબાદ કરી નાખશે.
હા ભાઈ, સન્માન કર્યું છે ભાઈ, તમે જોઈ શકો છો.
ટેકનોલોજી. સન્માન કર્યું છે તમારું.
ભાઈ, સન્માન થઈ ગયું છે આપણે નારાયણભાઈનું જે ગાડી લઈને આવ્યા છે. મિત્રો, થોડો આઈને છે કે શું થઈ ગયું હતી, ગાડી ઊભી રાખી નારાયણભાઈ, તમે જોઈ શકો છો. નારાયણભાઈ કંઈક મેટરમાં છે ભાઈ, નારાયણભાઈ કંઈક મેટર. તો હેલો મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Chandu Thakor જોજો વનમાં. તો મિત્રો, જણાવવાનું એ થશે કે આપણે હવે ઓર્ડરમાં જઈ રહ્યા છીએ અને હવે ત્યાં જઈને તમને બધું બતાવીશું. મિત્રો, હવે તૈયાર થઈ ગયા છે બધા, તમે જોજો ગાડી તૈયાર છે. આ જગ્યાએ આવી ગયા છે બધા છોકરાઓ આવી ગયા છે. રાતનો સમય થઈ ગયો છે થોડોક, આ દેરી છે, હવે ચાલીશું. તમે જોઈ શકો છો છોકરાઓ બધા ઉપર બેઠા છે અડધા, રાતનું ઓછું દેખાય છે. આ નારાયણભાઈનો જાય છે, ગાડી નીકળી ગઈ છે હવે. તો મિત્રો, ત્યાં જઈને આપણે મિત્રો ફાઇનલી હવે પહોંચી ગયા. તમે જોઈ શકો છો દુધવા પહોંચી ગયા, દુધવા ગામે આવ્યા છે. તમે જોઈ શકો છો આ છોકરાઓ બધા ઉતર્યા છે. જોઈ શકો છો મિત્રો, છોકરાઓ બધા ઉતરી ગયા છે. તમે શાંતિથી જોઈ શકો બધા હેડેલા છે. આ ગાડી છે ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો હવે દાડો ઉગી ગયો છે અને અમે આવ્યા હતા થોડા હલકા થવા માટે સરડામાં. તમે જોઈ શકો છો ભાઈ, તળાવમાં આવ્યા હતા ને આ ભાઈ આવ્યા હતા. જુઓ તમે, લાગે છે ને રજનીકાંત? હા, રેડી રેડી. પચ્ચુભાઈ નામ શું છે ભાઈ? પચ્ચુભાઈ. બીજું પચ્ચુભાઈ કેવું ચાલે તમને? પચ્ચુભાઈને અમે નજારો પચ્ચુભાઈનો સામેથી તમને બતાવીએ. પચ્ચુભાઈ હવે શું કહે છે? પચ્ચુભાઈ હવે કાંઈક કહે છે. પચ્ચુભાઈ,
સવાર સવારની માં આણી નાખી. કેમ કે જો વરસાદ પડ્યો, સુતા સુતા ઉઠાડ્યા.
સારા એવા તમારા મીઠા બોલ થઈ જાય એવા.
એવું જિંદગીમાં ખુશ રહેજો, કોઈ છોકરી જોડે પાછળ પડતા નહીં.
હા ભાઈ, હા
એક આવી બીજી આવશે, એનું ટેન્શન લેવું જ નહીં.
હા ભાઈ પચ્ચુભાઈ, હા ભાઈ પચ્ચુભાઈ ઘાયલ ભાઈ, ભાઈ પચ્ચુભાઈ ઘાયલ થઈ ગયા છે પચ્ચુભાઈ નો ભાઈ અમે એવું કેવું કહી રહ્યા છે પચ્ચુભાઈ, તમે જોઈ શકો છો પચ્ચુભાઈ ઘાયલ છે.
ખુશ રહો અને ખુશ રહો.
પચ્ચુભાઈ ફરી એકવાર કહો ભાઈ પબ્લિકને.
છોકરી પાછળ પડતા નહીં મારા મિત્રો.
अभी मजा आएगा ना भिड़ो।
હા ભાઈ,
છોકરી એવી નશાની ચીજ છે કે તમને બરબાદ કરી નાખશે.
હા ભાઈ, એ ભાઈ પચુભાઈએ શું વાત કરી ભાઈ, તમે જોઈ શકો છો. જેટલા પણ આ પચુભાઈની વાતો પર સહમત હોય એ ભાઈ કોમેન્ટમાં લખજો, જરૂર લખજો જરૂર. તો પચુભાઈને પૂરા પૂરા તમે બતાવી નાખો. હું પચુભાઈ પૂરા પૂરા પચુભાઈ છે, તમે જોઈ શકો છો. પચુભાઈ કયા ગામમાં છે આ બધું?
દુધવા, થરાદની જોડે દુધવા નામ છે.
દુધવા. હા હા
એક નાનકડું એવું ગામ છે, એની અંદર આયોજન કરેલ છે.
હા, અને આ બધું અને શાનું આ બધું આયોજન રાખેલું છે?
લગ્ન પ્રસંગનું છે.
લગ્ન પ્રસંગનું આયોજન છે.
હા,
ના સરસ ભાઈ. અને તમે કોની સંગત આવ્યા છો?
અમારા જે મિત્રો છે એની સંગાથે આવેલ છે.
હા, એની સંગત આવેલ છો.
હા, એક કામ કરીએ છીએ, જે પીરસવાનું આવે એને વેટર કહે છે, એ કામે આવી છે.
હા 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 હા. તો તમે જોઈ શકો છો આ આયોજન. શું કહો મિત્રો?
હા ભાઈ, સરસ. તમે જોઈ શકો છો મસ્ત બધું રાખેલું છે. તો તમને અમે અંદર બતાવ્યું. બચુભાઈ આગળ છે અને બધું બચુભાઈ જ બતાવશે. બચુભાઈ, આ શું છે?
આ ગણપતિ છે.
હા ભાઈ, સરસ યાર ગણપતિ.
શંકર ભગવાનના પુત્ર હતા, સુપુત્ર.
શંકર ભગવાનના સુપુત્ર હતા.
હા.
ભાઈ સરસ.
કાર્તિકની નાના હતા.
હા, તો ભાઈ તમે જોઈ શકો છો આ પચુભાઈની બધી પણ જાણકારી છે. પચુભાઈ બહુ યાર ઇન્ટેલિજન્ટ છે, તમે જોઈ શકો છો ભાઈ. હવે અંદર જઈને વાત તમે જોઈ શકો છો પચુ અહીં.
મને આખા વિડીયોમાં મને જ થાય.
તમે જોઈ શકો છો ખાટલાઓ. તમે જોઈ શકો છો અંદર આયોજન ખાટલા બાટલા પડ્યા હતા, ત્યાં કરીને સુઈ હોય બધા સૂતા હતા અને હવે આ બાજુ આવ્યા છે. આમાં કોક આપણા જ છે ભાઈ. તમે જોઈ શકો છો શાનદાર એવું લોકેશન. એટલે પચુભાઈ શું છે હાર્યું?
ઓ કટપ્પા.
પચુભાઈ શું છે હાર્યું? આને શું કહેવાય છે?
इसको पूछ लो. કાળિયા પુદીના.
એટલે ભાઈ શું છે હાર્યું? ઓ જો ભાઈ, અને આપણા હવે પચુભાઈ દાંતણ કાઢી રહ્યા છે અને મોઢું ધોઈ રહ્યા છે. તમે જોઈ શકો છો શાનદાર એવું પચુભાઈ, તમે જોઈ શકો છો શાનદાર એવું બધું ટંકરમાંથી પાણી આવી રહ્યું છે. આ ટ્રેક્ટર છે ભાઈ. નાનો છોકરો એ આ ભાઈને શીખવાડે છે કે શું કરવાનું છે. એટલે તમને આ શીખવાડે છે નાનો છોકરો ભાઈ. તમે જોઈ શકો છો આવા માણસો ઓર્ડરમાં આવેલા છે. તમે જોઈ શકો છો આટલી ડીશો આ બધા સાફ કરશે. જોઈ શકો છો અમારા મિત્ર જઈ રહ્યા છે અને આ ભાઈ આપણા માહીભાઈ. તો માહીભાઈ આ સાફ કરો તો સારું. માહીભાઈ શું કહેશો બીજું તમે આમાં?
સાફ તો વળ્યા છોકરા જખ મારા લાયા હે, બધા સાફ કરવા જ લાયા હે. એમને એમ 300 રૂપિયા નહીં હાલતા. શું આખે કરે. એ લ્યો યુટ્યુબ તો એટલા છે ને હમ ઘટી જાય, 3000 આવતું રહે.
સરસ થાળીઓ સાફ થઈ રહી છે. મૈસૂરી ઊભા છે ભાઈ તમને કઈ. હા, તમે જોઈ શકો છો ફેરવાળા છે મૈસૂરી.
ફ્રી ફાયર વાળા.
ફ્રી ફાયર વાળા ડોને ડોન.
ડિફેન્ડર.
તમે જે મેન માણસ હતા, જે લઈને આવવા વાળા વ્યક્તિ સાહેબ આવ્યા, તમે જોઈ શકો છો નારણભાઈ છે.
અરે અમારા સુપરવાઇઝર
જો આ લેવા હજી આપણે 4-5 જણા લેવા જવાના છે એવી વાત ચાલી રહી છે કે નારણભાઈ ડ્રાઈવર કે
ચોકમાંથી ઉઠીને આવ્યા હતા અમે. રાગે નથી હવે
લે હું એને સન્માન આલું.
રાગે નથી ભાઈ. નારાયણભાઈ તમે જોઈ શકો છો સન્માન કર્યું છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ, સન્માન થઈ ગયું છે આપણે નારાયણભાઈનું જે ગાડી લઈને આવ્યા છે.
ટેકનોલોજી. સન્માન કર્યું છે તમારું.
આભાર.
Thank you so much.
બહુ મસ્ત ડ્રાઈવર છે, તમે જોઈ શકો છો. ડ્રાઈવિંગ હું આગળ બતાવીશ.
તમારે ચાયની જરૂર પડે તો બુકિંગ ના ચાલુ જ છે લગન પ્રસંગ માટે.
હા ભાઈ નારાયણભાઈ, તમે આના માટે શું કહેશો તમે?
કશું કહેવાય એમ નથી, હાલ તો આ પીતા નથી.
कैसा लगा मेरा मजाक?
તમે જે આ લઈને આવ્યા પણ તમને લાગે હાલ ઉઠ્યા જ છો, મને એવું લાગે છે.
હા, લજ જાગ્યો.
તમે જોવો છો નારાયણભાઈ આપણા ડ્રાઈવર, કોઈ પણ જે પણ ડ્રાઈવર સારા ડ્રાઈવરની જરૂર હોય તો ભાઈ આમાં કોમેન્ટ કરજો કે અમારા મેરા ગામનો બેસ્ટ ડ્રાઈવર, જેમ કે નારાયણભાઈ.
હા,
તમે ગમે એને કહેશો કે ભાઈ તમારો ડ્રાઈવર કોણ, તો આપણે નારાયણભાઈ. નારાયણભાઈ
અડધી રાતે ફોન કરશો તો હરમ ફોન નહીં ઉપાડે.
એ ઉઠશે ને આટણે ઉઠીને આવશે તો ફોન કરશો કે આટણે ઉઠીને આવશે. તમે જોઈ શકો છો. રેડી?
ઉજાગરા નડે.
એને ઉજાગરા બહુ હોય છે, તમે જોઈ શકો છો ભાઈ.
રમેલ ઘણી હતી એટલે યુટ્યુબર તો મંડપ વાળા ભાઈ તો બતાવો.
આ ટોટલ આ નારાયણભાઈ લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો નારાયણભાઈ.
નારાયણભાઈ ગામ મેરાના સદસ્ય
નારાયણભાઈ બે શબ્દો તમારા મીઠા એવા બે શબ્દો થઈ જાય.
કીધું શું તા પીધા વગર, તા પીધા વગર કશું કહેવાય નથી.
પબ્લિક વાટ જોઈ રહી છે તમારા શબ્દોની.
તા આવે ત્યાંથી પેલા લાવી.
તમે જોઈ શકો છો મિત્રો.
ટેકનોલોજી.
તો આ બધું પટાઈ આપણે આગળ જોઈશું. અને ખાસ કરીને નારાયણભાઈની તમને ડ્રાઈવિંગ હું બતાવીશ. તમે જોઈશું કે નારાયણભાઈ જઈ રહ્યા છે.
આગળની કાર્યવાહી પદે કરો. રેડી?
હા, રેડી રેડી રેડી. અને પેલો નારાયણભાઈ માટે ભાઈ ચા લાવો, ચા ચા. નારાયણભાઈ, તમને કેવો આનંદ થાય છે ચશ્મા પહેરીને?
અમને મજા આવે હરી એકદમ.
હા
હવે થોડી મિનિટોમાં જમણવાર ચાલુ થાય છે એટલે બંકા રાખી
ભાઈ, ભાઈ તમે જોઈ શકો છો ભાઈ.
ગયા.
આ ભાઈ ગજરી.
ટેકનોલોજી ટેકનોલોજી.
હા ભાઈ, એટલે તો હવે તો તમે કેટલા વાગે લેવા જવાનો ભાઈ બોલે?
બસ હવે થોડી મિનિટમાં નીકળીએ છીએ.
તો ચલો આપણે.
છે 4-5 છોકરીઓ છે, છોકરાને લેવા જઈએ છે.
દુધવા રોડે આવે છે એટલે લેવા જવાનું છે.
હા
એટલે અમે હવે ચશ્મા બસમા લગાવી
હા, એ નારાયણભાઈ ઘરે તમે જોઈ શકો છો નારાયણભાઈ કેટલા કેવા લાગી રહ્યા છે. તો તમે પચુભાઈ તમે શું કહેશો નારાયણભાઈ વિશે, તમે શું કહેશો?
એક નંબરના લાંગણી. મેં આગળ શું વાત કરી હતી? માલ તો આવશે જ આવશે ને આવશે. જો આ માલ લેવા જઈ રહ્યા છે,
હા ભાઈ તમે જોજો.
જમાવે રમ જમાવે.
કેમ કે પીરસવા માટે આવે છે અને મને મજા પણ આપશે. થોડો ઘણો જો ચાલુ થાય તો અમુક ચાલે, બાકી અમારે તો એવું છે યુટ્યુબર તો છીએ જ.
અરે ના, હા પણ આપણે ડ્રાઈવર વિશે બે શબ્દો થઈ જાય તમારા મોઢેથી.
ડ્રાઈવર વીઆઈપી છે, ગાડી પણ સરસ છે, ભાઈએ સરસ છે, બોલી પણ સરસ છે.
એમ? હા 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 હા.
એક વાત ખોટ છે, બોલતા ઓછા છે.
તો હવે તમે હવે જાશો
બસ અમે હવે નીકળીએ.
માર મને સાથે ભાઈ કેમ નહીં થતી બેસીને આવેલું
તો ભાઈ નારાયણભાઈ ગાડી ચાલુ કરીએ. તમે જોઈ શકો છો ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ નારાયણભાઈ ગાડી.
હે
હા તમે જોઈ શકો છો ભાઈ, જેણે પણ કોન્ટેક્ટ જરૂર જ્યાં કોઈ બી જગ્યાએ જાવ હોય તો ભાઈ આ ડ્રાઈવરનો કોન્ટેક્ટ કરે, બહુ સરસ ડ્રાઈવર છે.
વિપુલ
અને પચુભાઈ તમે શું કહેશો આ ડ્રાઈવર વિશે ભાઈ?
મેં તો મેન્શન કરી મારું હોય.
ડ્રાઈવર લાખ માણસ.
એમ તમે જોઈ શકો છો ભાઈ. તો હવે ચાલુ કરો ભાઈ. ગાડી કેમ ચાલુ થતી નહીં ભાઈ?
ગાડીએ દગો આલ્યો.
ગાડી દગો ભાઈ, નારાયણભાઈ સાથ હાલતી નહીં ગાડી.
તમે ઓલું કરો, તમે ઓલું કરો.
ભાઈ ચશ્મા ભાઈ ભાઈને હતા, પણ નારાયણભાઈ લીધા હતા હમણાં થોડાક, મતલબ કે વિડીયો બનાવવા માટે.
ચશ્મા આપણા રેડી.
આપણું ગાર્ડન.
તમે જોઈ શકો છો આ મતલબ ખાસા લોકો પહેરેલા છે ભાઈ
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
ચશ્મા. પણ પચુભાઈ યાર બીજું તો કઈ, પચુભાઈ જોરદાર લાગે છે. નારાયણભાઈ તમારા પચુભાઈ વિશે શું કહેશો?
ટેકનોલોજી
ટેકનોલોજી. ટેકનોલોજી.
ભાઈ ભાઈ પચુભાઈ, અરે યાર ગજબ યાર. આ બધા ઓર્ડરમાં આવે છે, હવે કચાક જઈ રહ્યા છે. તો ભાઈ ગાડી સ્ટાર્ટ થઈ ગઈ, તમે જોઈ શકો છો ભાઈ.
થોડી હળો આમ તો બધા નહીં લાવવાનું બે જણા કોણ નાયો બોલે
થોડી લ્યો મેં તો
ચાલુ થઈ ગઈ ભાઈ ગાડી.
આગળથી છૂટ કરી, આગળથી છૂટ કરી.
હે
રેડિયા પાસે
તો બોલો નાના ભાઈ ચાલી હવે ગાડી ચાલે. છોકરાઓને લેવા જઈ રહ્યા છે ભાઈ, જો બીજા છોકરાઓને લેવા જઈ રહ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો. હા ભાઈ નાના ભાઈ ગાડી ચલાવી તો ગાડી જાય છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ.
તે ચાલુ કર દો.
Bluetooth mode.
આપણે તારીખે
આપણે છે ને મામરા ભેડો લાવવાનું છે ને કે બકચોદી કર્યા વગર 8 તારીખે જવાનું, 9 તારીખે ગોડ વાળા જવાનું.
9 તારીખ, 9 તારીખ હોત રડ. એ પકડાયું બધું.
ગાડીનું ડેકોરેશન ભાઈ શાનદાર.
પણ 9 તારીખ આવું ફાઈની ને સુરમ મમ્મીની 9 તારીખ હોય ને બીજે દાડા લાવવાનો
પચુભાઈ
પણ આપડે તો મામેરા ભેડો જા ને.
Connected.
પચુભાઈ
બોલો.
શું તારીખે જા? તાર મામરે તાર આપણે કાલે મામરે તો કાલે જા.
પૈસા ભરવાના હે.
આપણે તો છે, આપણે કપડા પડ્યા જ છે ઓલરેડી, તો ટેન્શન લે નહીં.
મારે બુટ લેવાનું મને લાગી રેડી, મારે ભેગો આવે આપણે.
સામે યાર ગાડી આવી ગઈ છે, ટ્રેક્ટર આવી ગયું છે.
લાવો.
ડ્રાઈવર ભાઈ ગાડી ક્યાં ચલાવી તમે જોઈ શકો ડ્રાઈવર.
રૂપિયાની સીમથી વાત કરાવવાના છે કે આટલા આટલા.
મંદિર તોડો
આ ઉના
પછી
ભાઈ, બેવફાનું ગીત નારાયણભાઈને ગમી ગયું.
કાયા લાશિક ના.
હા તમે જોઈ શકો છો ભાઈ હવે ચાલી ગયા છે,
પાટિયા તો ઈ તો મોડો આવે, ઈ તો મોડો.
અંદર થઈ ગયા છે. તો પેસેન્જર લીધા છે, તો હવે પાછા ઉપડીશું. કોણ પેસેન્જર નારાયણભાઈ લઈ લીધો અને અંદર ચડી ગયા છે કોણ. તો હવે પાછા જઈશું આપણે. આ જગ્યાએ લઈ લીધા તો અહીંથી નીકળી ગયા પાછા.
Bluetooth mode. Connected.
લઈ લીધા પેસેન્જરને.
આઈટમ
જોઈ શકો છો ભાઈ, ખાવાનું આવી ગયું છે. મીઠાઈ, મસ્ત મીઠાઈ છે ભાઈ. દહીંનું રાયતું છે, રોટલી છે, પૂરી મસાલા, શાક ડબલ એક શાક અને દહીંનું રાયતું છે.
આ આઈટમ ઘણી છે. ટોપ મોડલ કેટલા છે? બે
આ જુઓ તમે, આ શું છે ભાઈ? સમોસા છે, દાળ છે, ચટણી છે ભાઈ, દાળ છે અને ભાત છે. અતુલભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. રેડી, બધું આવી ગયું. ચલો, કાંઈ ઘટે તો મિત્રો કહેજો. રેડી ભાઈ? કાંઈ ઘટે તો કહેજો ભાઈ.
ના રે રે.
રેડી? હા, જોરદાર, શાનદાર. તમે જોઈ શકો છો મિત્રો, શાનદાર એવું ચાલી રહ્યું છે ખાવા પીવાનું જોરદાર. તમે જોઈ રહ્યા છો મિત્રો પબ્લિકને શો. જુઓ તમે, ખાયા છે બધા આપણા ભાઈબંધો, તમે જોઈ શકો છો. શાનદાર મિત્રો, તમે જોઈ શકો છો.
હા ભાઈ, ફ્રી સર છે.
હા, જો મિત્રો, ઠંડા ઠંડા તરબૂચ મસ્ત જો રાખ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. તરબૂચ, તરબૂચ મિત્રો, શાનદાર તરબૂચ છે, તમે જોઈ શકો છો. બધા ખાઈ રહ્યા છે. ફ્રી ફ્રી, ઓ ભાઈ ગજબ. તમે જોઈ શકો છો મિત્રો તરબૂચ, અને ઘણા તરબૂચ મફત ખાવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, આયોજનમાં જોઈ શકો છો તમે તરબૂચ, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો ફાઇનલી હવે પટી ગયું છે કમ્પ્લીટલી. તમે જોઈ શકો છો, અમે હવે બેઠા છીએ ખાવા. તો તમે જોઈ શકો નારાયણભાઈ અને અમે બંને બેઠા છીએ. નારાયણભાઈ પટાવા આવ્યા છે, તમે જોઈ શકો છો.
હવે તો ભૂખ લાગી છે બહુ. દડી ક્યાં પરા
એમાં ખાસ કરીને નારાયણભાઈની તૈયારી એટલી લોડ, નારાયણભાઈને એટલો લોડ પડ્યો ને તમે કે વાત જ છોડી દો.
લોટ પડે છે વધારે.
આ જુઓ,
લાઈક કરો ખાઈને.
તો હવે ફાઇનલ પટી ગયું, અમે બેઠા છે ખાવા. તમે જોઈ શકો છો નારાયણભાઈ ભૂખ્યા છે, તમે જોઈ શકો છો. તો નારાયણભાઈ, હવે તમારે શું કેવું છે હવે તમારે આના વિશે?
આમાંથી કઈ કહેવરાય એમ નથી, ખાઈને કા બધું
નારાયણભાઈ બે શબ્દો કહો તારે પછી.
નથી કહેવરાય.
બરાબર, તમારા બે શબ્દો હોય તો મજા આવે એમ.
ખાધા પેલું કઈ થાય એમ નથી.
આ જો નારાયણભાઈ ખાય, વાહ ભાઈ વાહ, તો કેટલા ભૂસા છે.
ભૂખ લાગી છે વધારે. સવારના ધોળા હારા.
હાય,
હવે હાલ કઈ કહેવરાય એમ નથી.
હા, તમે જોઈ શકો નારાયણભાઈ શાંતિથી ખાઈ રહ્યા છે, કાંઈ વાંધો છે નહીં. મિત્રો હવે ઘર જવા માટે રવાના થઈ ગયા. તમે જોઈ શકો છો બધા બેસી ગયા છે અને આ આપણા નારાયણભાઈ છે. આ તો બધા અંદર બેસી ગયા, આ તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો. ઓકે, તો હવે ઘર જઈને વાત. ઓકે, તો મિત્રો તમે જોઈ રહ્યા છો ભાઈ ભાઈ શાનદાર. તમે જોઈ રહ્યા છો ભાઈ તમે જોઈ શકો છો મિત્રો, શાનદાર આપણા નારાયણભાઈ ડ્રાઇવિંગ કરે છે, તમે જાણ જોઈ શકો છો શાનદાર.
એ લગડો છે ને રડી હોય.
તમે જોઈ શકો છો ભાઈ, થરા થરા એવું શાનદાર લુક તમે જોઈ શકો છો મિત્રો. ચારે બાજુ ચારે કોરા તમે જોઈ શકો છો મિત્રો. આ નારાયણભાઈ આપણા ડ્રાઈવર છે, તમે જોઈ શકો છો કેટલી કેટલી સ્પીડ જાય છે ભાઈ, ફાસ્ટ ફાસ્ટ. હા ભાઈ, નારાયણભાઈ ડ્રાઈવરિંગ જોરદાર ખતરનાક ભાઈ. મિત્રો થોડો આઈને છે કે શું થઈ ગયું હતી, ગાડી ઊભી રાખી નારાયણભાઈ, તમે જોઈ શકો છો. નારાયણભાઈ કંઈક મેટરમાં છે ભાઈ. નારાયણભાઈ કંઈક મેટર લઈ લીધો લ્યા. આપણને તમે જોઈ શકો છો ભાઈ, ગાડી ઊભી રાખી હતી કે
આ તો પૈસા કારણે એટલે હું મને બોલતો પૈસા ચૂકાવે એના કારણે.
હા ભાઈ ઘાયલ
ક્યાં ચંદુ તારા આવી ગયા?
હોય.
હા, બીજા ચાના બાકી, કેટલા જણાના બાકી કોણ
મારા બાજી એમ કે 900 રૂપિયા લેવાના આવી ગયા.
ભાઈ બોલ.
કરી કે તો એના તો લેવા આના કરો ચાના ચાના બાકી
આના તો બાર લેવા.
મારા
તાનો હિસાબ આવી ગયો છે. પેલા આગળના ઓર્ડર કર્યા કે નહીં?
હા ભાઈ.
બા ફાડતું ચાના ચાના બાકી બધાને આવી ગયા છે. પૈસા આવી ગયા કે નહીં?
નથી આયા એટલે મારા.
એટલે આલે 300 રૂપિયા.
મારા નથી આયા.
નારાયણભાઈ બીજી ભાઈ બધાને સમાધાન કરવા માટે પૈસા લાવેલા છે બધાના. નારાયણભાઈ જો જોરદાર જોરદાર બબાલ બબાલ નહીં થઈ પણ ખાલી પૈસાનો હિસાબ કરે છે.
એ તારા
હા તો મારા
તમે શાનદાર જો કે પેટ્રોલ પંપે આવી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. નારાયણ ઉતરી ગયા છે. નારાયણભાઈ કેટલું લખાવે છે આપણે જોઈ શકીએ છીએ. ફૂલ ઓ ભાઈ, નારાયણભાઈ ફૂલ કરાવી ચૂકે છે ભાઈ, શું વાત છે. નારાયણભાઈ ફૂલ કરાવેલા છે ભાઈ, તમે જોઈ શકો છો. ખુદ નારાયણભાઈ પૂરેલા છે. તમારો વિશ્વાસ ના આવતો તમે જોઈ શકો છો ભાઈ. ભાઈ ગજબ નારાયણભાઈ, ગજબ ભાઈ. પર પચુભાઈ ચડે બેઠે ભાઈ, શાનદાર. હવે રિટર્ન વળ્યા હતા એટલે આપણે નારાયણભાઈને પેટ્રોલ પતી ગયું હતું, એટલે ડીઝલ પતી ગયું હતું. પેટ્રોલ શું છે, ડીઝલ. તો ડીઝલ ફૂલ કરાવ્યું છે ભાઈ, જોઈ શકો છો તમે. ફૂલમાં કેટલો ફૂલ થશે ભાઈ?
પડ્યો તે ઘણું પણ આ તો લખાવો.
હા સરસ સરસ નારાયણભાઈ. એટલે કેટલો હજી અંદર કેટલો પડ્યું છે?
2000નું તો પડ્યું છે.
હા ઓ ભાઈ.
હમણાં જુઓ તમે આવી શકશે, બારી અહીં આવશે.
ઓ શું વાત છે!
આ આયું ફૂલ થઈ ગઈ, બારી આવશે,
હા, નારાયણભાઈ ફૂલ કરી અને બારે તમે લાગશે, તમે જોઈ શકો છો.
દળો દળ ભરવાની છે.
જળો જળ ભાઈ નારાયણભાઈને ટાંકે હોવી જોઈએ, તમે જોઈ શકો છો. નારાયણભાઈ અહીં જો બારે આવી ગયો ભાઈ.
આયું બારી હજી નથી આવ્યો, કોક ભલ્યા છે.
ભાઈ શું વાત છે નારાયણભાઈ, ફૂલ ટાંકી ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ.
કેટલાનું આવ્યું છે?
ઓ ભાઈ 2100. આ શું છે ભાઈ?
2400. 2500.
2200 નું પૂરું કરો મસ્ત. એટલે હલાવતો ને ગાડી ભાઈ, ડીઝલ થોડા હેરો
2500 શું?
હલકા મારે.
પેટ્રોલ પંપ જવા જો કે નારાયણભાઈ ફૂલ કરાવે એટલે લોકો જોવા આવી ગયા, તમે જોઈ શકો છો.
ભાઈ, ફૂલ થઈ ગઈ છે, થોડા હેરો
લોકો જોવાઈ ગયા છે. ગજબ યાર.
ફૂલ થઈ ગઈ છે.
નારાયણભાઈ ખુદ ભર્યું નારાયણભાઈએ.
હવે એમ કરી
પચુભાઈ શું કહે છે? પચુભાઈ તમે શું કહેશો?
ટાઈલમાં ફેવરો,
તારા નશો કાના
અરે મારા નહીં હાલે.
ટાઈલમાં ફેવરો.
તારા નહીં આલે બાપા.
ચિયો છે કોઈ?
અશોક આગળ બેઠા એનો જા તારો છે.
પૈસાની હિસાબ થયો છે ભાઈ પચુભાઈનો.
ફૂલ થઈ ગઈ છે, ફૂલ થઈ ગઈ,
હે ફૂલ થઈ ગઈ.
ના મેળા.
કેટલું શું છે?
ફૂલ ટાંકી.
ફૂલ ટાંકી એમ ને?
હા હા,
રેડી.
મારે છૂટા હાલવાના છે.
નહીં મેળ, નહીં મેળ. પણ મારે પણ નહીં મેળ.
પાર્ટી હતી આલી દીધી ગમે.
હટો ભાઈ. નારાયણભાઈ પૈસા આલવા બીજી છે. નારાયણભાઈ પૈસા આપી કે આપણે બતાવશું કે નારાયણભાઈ પૈસા આપી રહ્યા છે, તમે જોઈ શકો છો.
1400
1400.
ફોન નો કર દે મૂકી.
ઓ ભાઈ 1000 બીજા ભાઈ 2400.
1400 ને 1000 બીજા કાઢો એટલે 2400.
ચંદા છૂટા લે.
એટલે આપણે 2400 નથી હાલવાના, 2200 રૂપિયા ચાલવાના. તમે મીટર અમે કરો, 2200 આપવાના છે.
ઓ ભાઈ 2200 તમે જોઈ શકો છો. હા ભાઈ પચુભાઈ તમે કહો પચુભાઈ કાંક.
લ્યો આ 22, લ્યો આ 2200 રૂપિયા, 2200 રૂપિયા આપી દીધા છે
ટેકનોલોજી.
2200 રૂપિયા આપી દીધા નારાયણભાઈ, પૈસા આપી દીધા, જોઈ શકો છો તમે.
ડીઝલના. ચલો હવે નીકળશું, નીકળશું હવે ઘરે.
હવે હે રેડી. અને આ બાજુ છૂટા છે ભાઈ, તમે જોઈ શકો છો. આ કયો પેટ્રોલ પંપ છે?
Kotarwada Indian pump, HP HP HP
Kotarwada Indian petrol pump HP, તમે જોઈ શકો છો ભાઈ.
technology.
હા 200 ચમ કોબી દેતા અંદર
તારે પડે રા.
ઉતરે.
આ દૂધ ખરી ખાલી કેટલા રેરા છે?
ઉતરો બેટા, ડ્રાઈવર ને બે
લે પડે રા લે.
ના ભાઈ ચાલુ કરી દીધી છે ગાડી, નીકળીશું ભાઈ.
કાંટા બતાવો, કાંટા બતાવો. ફૂલ થઈ ગયો છે,
કાંટો જુઓ તમે સાહેબ, કાંટો ક્યાં છે?
ધોળો ફટ થઈ ગયો.
ફટ કાંટો.
મારે
હા તો ભાઈ પેટ્રોલ પંપ થી નીકળ્યા છે, તમે જોઈ શકો છો.
મારે વાત છે.
લાઈવ લોકેશન.
લોકેશન તમે લાઈવ લાઈવ તમે જોઈ શકો છો.
ટિંકલ ટિંકલ.
હવે ડાયરેક્ટ ઘરે પહોંચશું.
એનું ઓળખે.
ફાઇનલ મિત્રો, આપણે મેરા આવી ગયા છે. નારાયણભાઈ મેરા ઉતારી દીધા છે, તમે જોઈ શકો છો મિત્રો. મેરા જો બધા છોકરા ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો. ભાઈ નારાયણભાઈ બેઠા છે. શાનદાર, તમે જોઈ શકો છો બધા છોકરા ઉતરે છે.
નહીં આવતા.
તમે જોઈ શકો છો મેરા આવી ગયું છે. ચલો ભાઈ, કમ્પ્લીટ. હા, તમે જોઈ શકો છો મેરા પાર્ટી, તમે જોઈ શકો છો.
નહીં આવવાના. અમે લેરા.
તો આ હર્ષુભાઈ, તમારે હવે શું કહેવું છે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ઓર શેર કરો.
હા ભાઈ, હા ભાઈ, સરસ સરસ સરસ. ફાઇનલી હવે ઉતરી ગયા છે, પાછા આવી ગયા છે મેરા. તમે જોઈ શકો છો મેરા પાર્ટી. નારાયણભાઈ, છેલ્લી મુલાકાત તમેથી કે ભાઈ કેવો રહ્યો તમારો ઓર્ડર, કેવો રહ્યો?
મજા આવી મને
હા,
અને રહીને ખૂબ આનંદ થયો.
હા,
હવે ખાવા હેઠું ખાધું ઉપર દડી ગયા પર, એટલે એક કરી દઈને મોકલી ગયા.
હા હા
અને પાછી હાથે આવવાનું છે બીજે ઓર્ડરમાં, એટલે પછી આમાં પાછા નાહી ધોઈને.
હા, રેડી. અને એવા એક એવા મીઠા બોલ થઈ જાય ચેનલ માટે બે શબ્દો.
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા ભાઈ, રેડી. ઓકે મિત્રો, તમે જોઈ શકો છો. Okay okay.